હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગરમા ગરમ ચટાકેદાર ઊંધિયાની રેસીપી. તો ઊંધિયું તો આપણને દરેકને ભાવતું હોય છે, પણ ઊંધિયું બનાવવાનું કામ એટલું મુશ્કેલ લાગે ને, કારણ કે એમાં ઘણી બધી તૈયારીઓ કરવી પડે. પણ આજે હું તમારી સાથે લગ્ન પ્રસંગ જેવું ટેસ્ટી અને ચટાકેદાર ઊંધિયું ફટાફટ પ્રેશર કૂકરમાં કેવી રીતે બનાવાય એની રેસીપી શેર કરવાની છું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો લગ્ન પ્રસંગ જેવું ચટાકેદાર ઊંધિયું બનાવવા માટે સૌથી પહેલાં એક મિક્સર જારમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલા શેકેલા સિંગદાણા ઉમેરીશું. સિંગદાણાને શેકીને છાલ કાઢી લેવાની છે. સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને એક કપ જેટલી મોરી પાપડી ઉમેરવાની છે. તો મસાલામાં શેકેલા ચણાના લોટને બદલે આ રીતે ગાંઠિયા, પાપડી, ચવાણું કે સેવ લઈ મસાલો બનાવવાથી મસાલો ઝડપથી બની જાય છે. હવે એમાં બે ટેબલ સ્પૂન જેટલું ડેસિકેટેડ કોકોનટ, સ્વાદ પ્રમાણે મીઠું, બે ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, બે ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને પલ્સ મોડ પર ક્રશ કરી લઈશું. તો ઊંધિયા માટેનો ડ્રાય અને ટેસ્ટી મસાલો બનીને તૈયાર થઈ ગયો. આ મસાલાને આપણે બીજા એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ અને હવે ઊંધિયાના મસાલામાં લીલી પેસ્ટ બનાવવા માટે અત્યારે મેં અડધો કપ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ લીધું છે, એને મિક્સર જારમાં એડ કરી લઈએ. સાથે તીખાસ માટે બે લીલા મરચાં, એક ઇંચ જેટલા આદુના ટુકડા અને એક કપ જેટલા લીલા ધાણાને સારી રીતે ધોઈ અને ડાળી સાથે લઈ લેવાના અને પાણી ઉમેર્યા વગર જ એની અધકચરી પેસ્ટ તૈયાર કરી લેવાની. તો ઊંધિયાના મસાલા માટે લીલી પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ. હવે આ પેસ્ટમાંથી અડધી પેસ્ટને આપણે તૈયાર કરેલા ડ્રાય મસાલામાં ઉમેરી દેવાની છે. બાકીની પેસ્ટને આપણે ઊંધિયાના વઘારમાં ઉમેરવાની છે. હવે મસાલામાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. આ રીતે તેલ ઉમેરવાથી મસાલામાં એક બાઇન્ડિંગ આવી જશે. તો તમે જોઈ શકો છો બધી જ વસ્તુ મિક્સ પણ થઈ ગઈ અને મસાલામાં આ રીતનું બાઇન્ડિંગ આવી ગયું. અહીં જો તમારો મસાલો વધારે ડ્રાય થઈ ગયો હોય અને બાઇન્ડિંગ ના આવ્યું હોય તો બીજું એકાદ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી પરફેક્ટ કરી લેવાનું. હવે આપણે રીંગણ અને બટાકામાં આ મસાલાને સ્ટફ કરવાનો છે. તો એના માટે મેં છ નાની સાઇઝના રીંગણ અને છ નાની સાઇઝના બટાકા લીધા છે. રીંગણ અને બટાકાના ઉપરના ભાગે આ રીતે આડા અને ઊભા કટ લગાવી દેવાના અને કટ લગાવેલા ભાગમાં થોડા મસાલાને પ્રેસ કરીને આ રીતે ભરી લેવાનો. તો તમે જોઈ શકો છો એક રીંગણ મેં આ રીતે ભરીને તૈયાર કરી લીધું અને સેમ એ જ રીતે બાકીના રીંગણ બટાકા પણ ભરી લઈએ. તો બધા જ રીંગણ અને બટાકાને મેં મસાલાથી સ્ટફ કરી લીધા. ત્યાર પછી પણ આટલો મસાલો વધ્યો છે, જેનો ઉપયોગ આપણે આગળ કરીશું. હવે મુઠિયા બનાવવા માટે એક પહોળા વાસણમાં દોઢ કપ જેટલી મેથીની ભાજીના પાન લીધા છે. સાથે જ અડધો કપ જેટલા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ભાજી અને ધાણાને મીઠા સાથે ચોળીને પાંચ મિનિટ માટે સાઈડ પર રહેવા દઈશું.
હવે પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ભાજીમાંથી આ રીતે પાણી અલગ થયું છે, એને કાઢી નથી નાખવાનું. હવે મુઠિયા માટે આપણે એ જ ભાજીમાં અડધો કપ જેટલો ઘઉંનો લોટ, વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ અને ત્રણ ટેબલ સ્પૂન જેટલો સોજી ઉમેરવાનો છે. સાથે તીખાસ માટે એમાં હાફ ટેબલ સ્પૂન જેટલી લીલા મરચાંની પેસ્ટ, હાફ ટેબલ સ્પૂન જેટલી આદુની પેસ્ટ, હાફ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ, એક લીંબુનો રસ. અને મુઠિયા આપણા એકદમ સરસ ફૂલેલા અને સોફ્ટ બને એના માટે વન ફોર ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા અને એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મેં અત્યારે ઘઉંનો રોટલી કરવા માટેનો જે લોટ વાપરીએ એ જ અડધો કપ લીધો છે. તમે ઘઉંનો કકરો લોટ પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો કે આ લોટમાં આપણે બિલકુલ જ પાણીનો ઉપયોગ નથી કર્યો અને ભાજીનું જે નેચરલ પાણી છૂટ્યું હતું એમાંથી જ આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો. તો હવે આપણે હાથ પર તેલ લગાવી અને નાના નાના મુઠિયા વાળી લઈએ. તમારે જે સાઇઝના મુઠિયા બનાવવા હોય એનાથી થોડી નાની સાઇઝના મુઠિયા વાળવાના, કારણ કે ઊંધિયાની ગ્રેવીમાં ગયા પછી મુઠિયા ફૂલીને સાઇઝમાં ડબલ થઈ જશે. તો આ રીતે મીડિયમ સાઇઝના મુઠિયા તમારે તૈયાર કરી લેવાના. બીજી બાજુ ગેસની સ્લો ફ્લેમ પર તેલ પણ ગરમ થઈ ગયું. આ ઊંધિયું આજે આપણે કુકરમાં બનાવવાના છે, તો બીજા વધારાના વાસણ બગાડ્યા વગર મેં કુકરમાં જ તેલને ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે વન બાય વન બધા જ મુઠિયા તેલમાં ઉમેરી દઈશું. આ ટાઈમે ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ હાઈ રાખવાની, એકદમ સ્લો કે એકદમ હાઈ નથી રાખવાની. મુઠિયા તળીને એની મેળે જ આ રીતે ઉપર તરવા લાગે ત્યાર પછી તમારે ઝારાની મદદથી ઉલટપુલટ કરી લેવાના અને ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ સરસ ફૂલીને ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એ રીતે મુઠિયાને તળી લેવાના. મુઠિયા તળતી વખતે જો ગેસની ફ્લેમ હાઈ રાખશો તો મુઠિયા ઉપરથી તો લાલ થઈ જશે પણ અંદરથી કાચા રહેશે, અને જો ગેસની ફ્લેમ વધારે પડતી સ્લો હશે તો મુઠિયા વધારે પડતું તેલ એબ્ઝોર્વ કરીને અંદરથી સોગી થઈ જશે. તો એવું ના થાય એના માટે તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. તમે જોઈ શકો છો એકદમ સરસ મુઠિયા આપણા ફૂલીને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા. તો ઝારાની મદદથી તેલ નિતારી મુઠિયાને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. તો બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ મુઠિયા આપણા તળાઈને તૈયાર થઈ ગયા. હવે ઊંધિયામાં ઉમેરવા માટે મેં સો ગ્રામ જેટલું રતાળું અને સો ગ્રામ જેટલા શક્કરિયાના ટુકડા લીધા છે. તો આ બંને વસ્તુને તેલમાં ઉમેરી દઈએ અને ગેસની મીડિયમ ફ્લેમ પર પચાસ ટકા જેટલા કૂક થઈ જાય ત્યાં સુધી તળી લઈએ. આમાં તમે કાચા કેળાના ટુકડા પણ એડ કરી શકો, મારી પાસે નથી એટલે મેં નથી ઉમેર્યા. પણ જો તમે કાચા કેળા ઉમેરો તો રતાળુ અને શક્કરિયા તળાઈ જાય ત્યાર પછી તમારે કેળાને તળવાના, કારણ કે રતાળુ અને શક્કરિયાને તળાતા થોડી વાર લાગે છે, જ્યારે કેળા જલ્દી તળાઈ જાય છે. રતાળુમાં ચિકાસનો ભાગ વધારે હોવાથી આ રીતે પહેલાં તેલમાં તળી લેવાનું. જો તમે ડાયરેક્ટ જ કુકરમાં પ્રેશર કૂક કરશો તો ઊંધિયું તમારું ચીકણું થઈ જશે, તો એવું ના થાય એના માટે તમારે પહેલાં રતાળુ અને શક્કરિયાને આ રીતે તળી લેવાના.
તો ગેસની મીડિયમ ફ્લેમ પર તળાતા ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો અને બંને કંદ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા. તો તેલ નિતારી બહાર કાઢી લઈએ અને ત્યાર પછી આપણે સ્ટફ કરેલા રીંગણ અને બટાકા તળવાના છે. તો પહેલાં આપણે બટાકા તળી લઈએ. તો ઊંધિયામાં શાકભાજીને આ રીતે તળીને ઉમેરવાથી લગ્ન પ્રસંગ જેવું જ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ઊંધિયું બને છે. બટાકાનું ઉપરનું લેયર ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ જાય ત્યાં સુધી આ રીતે ઉલટ પુલટ કરીને તળી લેવાના. તો લગભગ દોઢથી બે જ મિનિટમાં બટાકા આપણા તળાઈ ગયા. તો જરાની મદદથી બટાકાને તેલમાંથી બહાર કાઢી લઈએ અને સેમ એ જ રીતે આપણે રીંગણ પણ તળી લઈએ. તો બધા જ રીંગણ મેં ઉમેરી દીધા. રીંગણને તળાતા બહુ વાર નથી લાગતી, બસ થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તમારે રીંગણને તળી લેવાના છે. વધારે ડાર્ક કલર ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. હવે રીંગણનો કલર ચેન્જ થઈ ગયો અને રીંગણ આપણા તળાઈ ગયા છે. તો તેલ નિતારી રીંગણને બહાર કાઢી લઈએ. હવે ઊંધિયું વઘારવા માટે મેં વધારાનું તેલ કાઢી લીધું છે અને થ્રી ફોર્થ કપ એટલે કે પોણો કપ જેટલું તેલ રહેવા દીધું છે. અને તેલ આપણું ગરમ જ છે ત્યારે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું અને હવે ઊંધિયામાં ઉમેરેલા કોઈપણ વેજીટેબલ્સ નડે નહીં એના માટે હાફ ટીસ્પૂન જેટલો અજમો અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી છે. હવે સૂકા મસાલામાં આપણે જોઈશે બે તમાલપત્ર, ચારથી પાંચ લવિંગ, ત્રણ લાલ સૂકા મરચાં અને એક નાનો તજનો ટુકડો. આ બધા જ મસાલા ઉમેરી ગેસની સ્લો ફ્લેમ પર આપણે સાંતળી લેવાના છે. આ રીતે મસાલાને પહેલાં સાંતળી લેવાથી ઊંધિયામાં એનો સ્વાદ એકદમ સરસ આવશે. ત્યાર પછી આદુ મરચાં અને લસણની ગ્રીન પેસ્ટને ઉમેરી દઈએ અને વઘારમાં સારી રીતે સાંતળી લઈએ. હવે એકાદ મિનિટમાં જ પેસ્ટ આપણી સંતળાઈ ગઈ છે. ત્યારે એમાં ઉમેરીશું દોઢસો ગ્રામ જેટલી સુરતી પાપડી, સો ગ્રામ લીલી તુવેરના દાણા અને સો ગ્રામ લીલા વટાણા. હવે આ પાપડી અને દાણા એકદમ સરસ ફટાફટ કૂક થઈ જાય એના માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે સાંતળી લઈએ. દાણાનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. જે દાણા તમારા ઘરમાં વધારે ખવાતા કે ભાવતા હોય એ વધારે ઉમેરવાના અને જે ના ભાવતું હોય એ નહીં ઉમેરવાનું. ઊંધિયામાં પાપડી અને તુવેર સિંગના દાણાને કૂક થતાં થોડી વાર લાગે છે, એટલે આ રીતે પહેલાં થોડી વાર તેલમાં સાંતળી લેવાના અને ત્યાર પછી અડધો કપ જેટલું ગરમ પાણી ઉમેરી દેવાનું અને ઢાંકણ ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે કૂક કરી લેવાનું. હવે સાતેક મિનિટ પછી તમે જોઈ શકો છો કે પાપડી અને દાણા પાણીને એબ્ઝોર્વ કરીને થોડા સોફ્ટ થઈ ગયા છે. બરાબર મિક્સ કરી લઈએ એકવાર અને ત્યાર પછી આપણે એમાં બે મીડિયમ સાઇઝના ટામેટાની ગ્રેવી ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. ટામેટાની ગ્રેવીને પાપડી અને લીલી તુવેરના દાણા થોડા કૂક થઈ જાય ત્યાર પછી ઉમેરવાની. જો તમે પહેલેથી જ ઉમેરી દેશો તો ટામેટાની ખટાશને લીધે પાપડી અને દાણા બરાબર કૂક નહીં થાય. હવે એકથી દોઢ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ટામેટાની ગ્રેવી પણ સંતળાઈ ગઈ અને સાઇડ્સમાંથી આ રીતે તેલ સેપરેટ થયું છે. ત્યારે હવે મસાલામાં આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, બે ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને બે ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને મસાલાને તેલમાં સારી રીતે સાંતળી લઈએ.
તો લગભગ એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલાની સાઇડ્સમાંથી આ રીતે તેલ સેપરેટ થયું છે. તો હવે ઊંધિયાના એકદમ સરસ સ્વાદ માટે વધેલા મસાલામાંથી થોડો મસાલો આ રીતે પાપડી અને લીલી તુવેરના દાણા પર સ્પ્રેડ કરી દઈએ અને ત્યાર પછી બાકીના વધેલા મસાલામાં આપણે જે કંદ તળીને રાખ્યા છે, રતાળુ અને શક્કરિયા, એને મસાલામાં ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, શક્કરિયા અને રતાળુ મસાલાથી આ રીતે કોટ થઈ ગયા છે. તો હવે એને પણ લીલી તુવેર અને પાપડી પર ઉમેરી દઈએ. સાથે સ્ટફ કરીને તળેલા રીંગણ અને બટાકાને પણ આ રીતે ગોઠવી દઈએ. અને હવે બસ, ઊંધિયું આપણું એકદમ સરસ ફટાફટ કૂક થઈ જાય એના માટે પોણો કપ જેટલું ગરમ પાણી કુકરની સાઇડ્સમાંથી આ રીતે એડ કરી દઈએ અને કુકરનું ઢાંકણ બંધ કરી વિસલ લગાવી ગેસની મીડિયમ ફ્લેમ પર ફક્ત બે વિસલ કરી લઈએ. અહીં ખાસ તમારે ગેસની મીડિયમ ફ્લેમ પર ફક્ત બે જ વિસલ કરવાની છે. બે વિસલ થઈ ગયા પછી કુકર એની મેળે ઠંડુ પડી ગયું અને જોતાં જ તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણા દરેક શાકભાજી એકદમ સરસ પરફેક્ટ કૂક થઈ ગયા છે અને જે આપણે રીંગણ અને બટાકા ઉમેર્યા હતા એ પણ આ રીતે એકદમ સરસ આખા જ રહ્યા છે. હવે ઊંધિયાને ખાટું મીઠું અને ચટપટું બનાવવા માટે અડધો કપ જેટલું આંબલીનું પાણી ઉમેરી દઈએ. સાથે જ બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. આંબલીના રસની જગ્યાએ તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. ઊંધિયાના એકદમ સરસ ટેસ્ટ માટે લાસ્ટમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલો ઊંધિયાનો મસાલો ઉમેરી દઈશું. હવે તરત જ આપણે મિક્સ નથી કરવાનું, પહેલાં આપણે કુકરને આ રીતે હલાવી લઈશું. શાકભાજીને આ રીતે હળવા હાથે ઉપર નીચે કરી લેવાના, કારણ કે શાક ગરમ હોય અને એકદમ પરફેક્ટ કૂક થઈ ગયું હોય તો તમે એકદમ હલાવી દેશો ને તો એ તૂટી જશે. તો એવું ના થાય એના માટે તમારે આ રીતે હળવા હાથે મિક્સ કરવાનું. હવે ઊંધિયાને સર્વ કરતાં પહેલાં આપણે તળેલા મુઠિયા ઉમેરવાના છે અને એક સ્પેશિયલ વઘાર કરવાનો છે. તો પહેલાં આપણે મુઠિયાને ગોઠવી દઈએ. એમાંથી બેથી ત્રણ મુઠિયાનો મેં આ રીતે ભૂકો કરી લીધો છે, તેને એડ કરી લઈએ. આ રીતે મુઠિયાના ભૂકાને ઉમેરવાથી ઊંધિયાની ગ્રેવી ઘટ્ટ થશે અને ખાવામાં વધારે મજા આવશે. હવે મુઠિયા એકદમ સરસ સોફ્ટ થઈ જાય એના માટે એક કપ જેટલું પાણી એડ કરી દઈએ અને મુઠિયા ગ્રેવીને એકદમ સરસ એબ્ઝોર્વ કરી લે એના માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ઢાંકીને પાંચ મિનિટ માટે ઊંધિયાને થવા દઈએ. હવે પાંચેક મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ અને તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા ગ્રેવીને એબ્ઝોર્વ કરીને એકદમ સરસ ફૂલીને સાઇઝમાં ડબલ થઈ ગયા છે. હવે ઊંધિયાને વધારે ટેસ્ટી બનાવવા વઘાર માટે એક તડકા પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થાય એટલે એમાં એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, આઠથી દસ મીઠા લીમડાના પાન અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી સારી રીતે સાંતળી લઈએ. ગેસને બંધ કરી દેવાનો છે અને તરત જ એમાં એક ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ.
તૈયાર કરેલા ઊંધિયા પર ઉમેરી દઈએ અને ઝીણા સમારેલા લીલા ધાણાથી ઊંધિયાને ગાર્નિશ કરી લઈએ. તો આ રીતે પ્રેશર કુકરમાં જ આપણું એકદમ સરસ ચટાકેદાર ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું. તો ઊંધિયું તો તમે ઘણીવાર ખાધું હશે, પણ આ ઉત્તરાયણ પર મારી આ રેસીપીથી એકવાર કુકરમાં ઊંધિયું બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.